નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અસરગ્રસ્ત ખેતરોની મુલાકાતે પહોંચ્યા છે. સુરત જિલ્લાના ઓલપાડના સેલુડ ગામે ખેતરોની મુલાકાતે પહોંચ્યા છે, જ્યાં વ્યાપક નુકસાન ખેડૂતોને થયું છે. ભારે વરસાદને કારણે અસરગ્રસ્ત ખેડૂતો સાથે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ સંવાદ પણ કર્યો છે. સાથે જ ખેડૂતો દ્વારા જે માંગ કરવામાં આવી છે, સર્વે કરી જલ્દીથી જલ્દી વળતર ચૂકવવામાં આવે, તે મામલે પણ હાલ ખેડૂતો સાથે સંવાદ કરતા હર્ષભાઈ સંઘવી જોવા મળી રહ્યા છે. ખેતરોની મુલાકાતે પહોંચ્યા, જ્યાં વ્યાપક નુકસાન વેરાયું છે. આ કમોસમી વરસાદને કારણે કપાસ, મગફળી, ડાંગર સહિતના પાકને વ્યાપક નુકસાન થયું છે. અસરગ્રસ્ત ખેડૂતો સાથે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સંવાદ કરતા પણ જોવા મળી રહ્યા છે. જે આર્થિક નુકસાન ખેડૂતોને આ માવઠાને કારણે થયું છે, ત્યારે ખેડૂતો પણ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાથે વાતચીત કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારે રાજ્યમાં હાલમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ભારે નુકસાન ખેડૂતોને અત્યાર સુધી થયું છે. ઊભો પાક છે એ ધોવાઈ ગયો છે. ખેડૂતો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
તો સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના અંદાજિત એકસો આઠથી પણ વધુ ગામડાઓ આવેલા છે કે જે ગામડાઓની અંદર જે ડાંગરના ઊભા પાકને નુકસાન થયું છે, તો આ સાથે બાગાયતી પાકને પણ વ્યાપક નુકસાન થવા પામ્યું છે. આવા સંજોગોની અંદર જ્યારે ખેડૂતોના મહામૂલી પાકને ભારે નુકસાન થયું છે ત્યારે ખેડૂતોને જે યોગ્ય વળતર મળી રહે તે માટે સર્વેની કામગીરીની પણ હવે શરૂઆત કરવામાં આવનાર છે. હાલ જ જે પ્રમાણે તત્કાલીન જે કૃષિમંત્રી મુકેશ પટેલ છે તેમના દ્વારા પણ છે તે સર્કિટ હાઉસ ખાતે મહત્વપૂર્ણ બેઠક કરવામાં આવી હતી અને આ બેઠકની અંદર તમામ અધિકારીગણ અને જે ખેડૂત અગ્રણીઓ છે તેમને સૂચના આપવામાં આવી હતી કે જે જે જિલ્લાઓની અંદર ખેડૂતોના પાકને નુકસાન થયું છે તે ખેતરોની અંદર સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે. એટલે હવે જ્યારે નાયબ મુખ્યમંત્રીએ જાતે અહીં અસરગ્રસ્ત ખેડૂત જે ખેતરોની મુલાકાત કરી અને ખેડૂતોની જે હાલાકી સમજવાનો જ્યારે પ્રયત્ન શરૂ કર્યો છે ત્યારે તાત્કાલિક ધોરણે જે સર્વેની કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ થાય અને ખેડૂતોને ઝડપીપણે તેઓને આર્થિક સહાય મળી રહે તે માટેના પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે કે જે ખેડૂત અહીંના મોજૂદ હતા એ ખેડૂત જોડે તેઓએ ચર્ચા કરી છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાની અંદર આવેલા વિવિધ ગામડાઓની અંદર ખેતરો આવેલા છે અને મોટા પાયે જ્યારે આ ખેતરોની અંદર ડાંગરનો ઊભો પાક છે તે નુકસાનીમાં ગયો છે, ત્યારે જોઈ શકાય છે કે અહીં જ્યારે તેઓ મુલાકાત માટે આવ્યા છે ત્યારે જે ખેડૂતોએ પણ પોતાની વ્યથા છે તે નાયબ મુખ્યમંત્રીને જણાવી છે. હર્ષભાઈ સંઘવી જાતે અહીં જે ખેતરોની છે તે મુલાકાત કરી રહ્યા છે અને જે પ્રમાણેની નુકસાની ખેડૂતોને થવા પામી છે તેને લઈને તમામ બાબતોને લઈને અહીં તેઓ દ્વારા નિરીક્ષણ પણ છે તે કરવામાં આવી રહ્યું છે. છેલ્લા ચાર દિવસ પડેલા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં કમોસમી માવઠાએ ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, કારણ કે જે ડાંગરનો જે પાક છે તે કાપણી કરી અને મૂકવામાં આવ્યો હતો. તદુપરાંત જે ખેતરોની અંદર ઊભો પાક હતો તે પણ નુકસાનીમાં ગયો છે અને તેને લઈને જ્યારે સરકારે ખેડૂતો પ્રત્યેની સંવેદના વ્યક્ત કરી છે અને ખેડૂતોને તેઓનું પાકનું યોગ્ય વળતર મળી રહે તે દિશામાં હવે સરકાર તરફથી પણ છે તે પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે. બેઠક ચર્ચાઓનો દોર ચાલ્યો હતો અને ત્યારે આ બેઠક ચર્ચાના અંતે જે સરકાર દ્વારા અંદાજિત જે વીસ દિવસની અંદર સર્વેની કામગીરી પૂર્ણ કરવા માટેની પણ તાકીદ જ્યારે અધિકારીઓને કરવામાં આવી છે, ત્યારે જાતે નાયબ મુખ્યમંત્રી સુરત જિલ્લાના જે વિવિધ જે ગામડાઓ આવેલા છે તે ગામડાઓની આજે મુલાકાત છે તે કરી રહ્યા છે અને સાથે જ ખેતરોમાં નિરીક્ષણ કર્યા બાદ તેઓ ખેડૂતો જોડે પણ સીધો સંવાદ કરવાના છે. ખેડૂતોની વ્યથા જાણવાનો તેઓ દ્વારા આજે એક પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકો હોય કે પછી જિલ્લાના અન્ય અલગ અલગ ગામડાઓની અંદર જે વ્યાપક નુકસાન થવા પામ્યું છે ને આ પ્રમાણેની તસવીરો આજે જાતે જોઈ શકો છો કે ખેતરોમાં જાતે નાયબ મુખ્યમંત્રી છે તે પગપાળા હાલ જઈ રહ્યા છે અને ખેતરોની અંદર જે પ્રમાણેની પરિસ્થિતિ કમોસમી માવઠાના કારણે ઊભી થઈ છે તે અંગેનો ચિતાર મેળવી રહ્યા છે. ખાસ કરીને હાલ જે ઓલપાડ તાલુકાના જે દિહણ ગામ આવેલું છે ત્યાં આ પ્રમાણે જે ખેતરોની અંદર વ્યાપક પાકને નુકસાન થયું છે અને આ નુકસાનીને લઈને આજે જાતે નાયબ મુખ્યમંત્રી છે તે અહીં મુલાકાત કરી રહ્યા છે. સુરત જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં છે તે નુકસાની છે તે થવા પામી છે. ખેતરોની અંદર જે પ્રમાણેનો ઊભો પાક હતો એ પાક આખે આખો છે તે નુકસાનીમાં ગયો છે અને જ્યારે ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે ત્યારે આવા સંજોગોની અંદર જે ખેડૂતો પ્રત્યે જે સંવેદના છે તે સરકાર તરફથી વ્યક્ત કરવામાં આવી રહી છે. તસવીરો આ પ્રમાણે જે નાયબ મુખ્યમંત્રી જે હર્ષભાઈ સંઘવી ખેતરોની અંદર જાતે ઉતરી રહ્યા છે અને જે સમીક્ષા અને નિરીક્ષણ છે તે કરી રહ્યા છે. જે ડાંગરનો મહામૂલી પાક સુરત જિલ્લાની અંદર મોટા પાયે થાય છે અને દર વર્ષે જ્યારે ઉનાળુ ડાંગર છે તે ખેડૂતો લેતા હોય છે, પરંતુ આ વખતે કમોસમી માવઠાએ છે તે ખેડૂતોના જે હાલાકી છે તે વધારી છે અને તેને લઈને જ જે સરકાર તરફથી સર્વેના આદેશ આપવામાં આવ્યા છે. સમગ્ર ગુજરાતની અંદર આવેલા વિવિધ જિલ્લાઓની અંદર જે ભારે નુકસાની ખેડૂતોને થવા પામી છે. માત્ર ડાંગર પાક નહીં પરંતુ જે શેરડી હોય, બાગાયતી પાકો હોય, આ તમામ પાકોને વ્યાપક નુકસાન થયું છે અને આવા સંજોગોની અંદર જે ખેડૂતોએ વાવેલો મહામૂલી પાકનું તેઓનું વળતર મળી રહે તે માટેના પ્રયત્ન છે તે સરકાર તરફથી હાલ હવે શરૂ કરવામાં આવ્યા છે. દરેક જિલ્લાઓની અંદર ખેતીવાડી વિભાગના અધિકારી, તલાટી તેમજ નાયબ કલેક્ટર, મામલતદાર અને ગ્રામ સેવક એટલે જે ખેડૂતોના જે પ્રતિનિધિ હોય તે પણ હવે આ સર્વેની કામગીરીમાં ઉપસ્થિત રહેવાના છે. એટલે ખેડૂતોને અન્યાય ન થાય તે માટેના પણ સંપૂર્ણ જે પ્રયત્નો છે તે હવે હાથ ધરવામાં આવનાર છે. સુરત જિલ્લાના અલગ અલગ જ્યારે તાલુકામાં નુકસાન થયું છે ત્યારે આ નુકસાનીની ભરપાઈ સરકાર તરફથી જે કરવામાં આવશે તેવા સીધા આદેશ છે તે સરકાર તરફથી કરવામાં આવ્યા છે. અને એટલા માટે જ આજે જાતે નાયબ મુખ્યમંત્રી જ્યારે સુરતની મુલાકાતે છે ત્યારે સુરત જિલ્લાના વિવિધ ગામડાઓમાં તેઓ આજે મુલાકાત કરી રહ્યા છે. જાતે જ્યારે કીચડભર્યા ખેતર છે અને આ ખેતરની અંદર તેઓ અહીં જાતે ડાંગરના પાકને જે પ્રમાણે નુકસાન થયું છે તે એ નુકસાનની ભરપાઈ ખેડૂતોને થાય તે માટે અહીં સંપૂર્ણ રીતે જે પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે. સર્વેની કામગીરી પૂર્ણ થઈ હતી. જે ખેડૂતોને જે ગ્રેડ પ્રમાણે જ્યારે વળતર ચૂકવવાની વાત છે ત્યારે સ્વાભાવિક છે કે ખેડૂતો આશા સેવી બેઠા છે કે તેઓના ડાંગર પાકને જે નુકસાન થયું છે તે નુકસાન બદલ જે સરકાર તરફથી તેઓને યોગ્ય વળતર છે તે મળી રહેશે. અને હાલ આજે જે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જાતે આ તમામ બાબતોને લઈને નિરીક્ષણ કર્યું છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી આજે સુરતની મુલાકાતે છે. ઓલપાડના અસરગ્રસ્ત ગામડાઓની ખેતરોની મુલાકાત તેમણે લીધી છે અને ખેડૂતો સાથે પણ તેમણે થયેલા આર્થિક નુકસાન સંદર્ભે હર્ષભાઈ સંઘવીએ ચર્ચા કરી છે, કારણ કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોનો પાક ધોવાઈ ગયો છે અને આર્થિક નુકસાન ખેડૂતોને સહન કરવાનો વારો આપ્યો છે. ખેડૂતો પણ અત્યાર સુધી જલ્દીમાં જલ્દી સર્વે કરી અને વળતર આપવામાં આવે તેવી માંગ સરકાર સમક્ષ કરી ચૂક્યા છે. ત્યારે આજે ખુદ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સુરત પહોંચ્યા. સુરતના ઓલપાડના જે અલગ અલગ ગામના ખેડૂતો છે તેમની સાથે તેમણે સંવાદ કર્યો હતો. ખેડૂતોએ પણ આ દરમિયાન નાયબ મુખ્યમંત્રી સાથે પોતાની વ્યથાને વર્ણવી હતી કે કેવી રીતે આખો પાક તૈયાર થઈ ગયો હતો અને આ માવઠાને કારણે આખો પાક ધોવાઈ ગયો છે અને તેમને આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ પણ પોતાની આપવીતી વર્ણવી કે કેવી રીતે આર્થિક નુકસાન થયું છે અને જલ્દીમાં જલ્દી વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ખેડૂતો સાથે એમને ચર્ચા પણ કરી હતી હર્ષભાઈ સંઘવી.
તાત્કાલિક પોતપોતાના વિસ્તારમાં જવાની સૂચના આપી હતી અને આજે બી વહેલી સવારે, કાલે બી ખૂબ લાંબી અને આ બેઠકોમાં કઈ રીતે વધુમાં વધુ તમારા લોકોને સહયોગ કરી શકાય, તાત્કાલિક મદદ વધુમાં વધુ કઈ રીતે પહોંચાડી શકાય તે માટે કામગીરી ચાલુ છે અને પોઝિટિવલી કામગીરી ચાલુ છે. આ નુકસાનને આવા સમયે આ દુઃખ તો જેને ખોયું છે એ જ સમજી શકે છે, બરાબર છે? એ એ દુઃખ હું તમારું સમજી શકું, પરંતુ હમણાં આપણે હિંમત રાખીને ઝડપથી સિસ્ટમ જે કામગીરી કરી રહી છે અને તમારો જે સહયોગ છે એ સહયોગ જોડે આ તકલીફમાંથી આપણે કઈ રીતે બહાર નીકળાય એની ચિંતા સરકાર દ્વારા, મુખ્યમંત્રીશ્રી દ્વારા ખૂબ ગંભીરતાપૂર્વક ચાલી રહી છે. અને દરેક વખતે સરકાર, તમે ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તમે જુઓ તો જ્યાં જ્યાં તકલીફ આવી છે ત્યાં ક્યારેય એવું નથી થયું કે કોઈને ના પહોંચે, ના મળે, બધાને જ કઈ રીતે મદદ કરી શકાય તે પ્રકારનો પ્રયાસ કર્યો છે અને આ વખતે બી આ જ પ્રમાણે આપણું કામગીરી ચાલુ છે. બીજું કે અમુક ખેડૂતોએ મને હમણાં કહ્યું કે જે નહેરની કામગીરી જે છે એ તમારે આ પાક તો નિષ્ફળ ગયો કારણ કે અતિવૃષ્ટિના કારણે.
ઓય, સંદેશ નીચે કરેલા.
ભાઈ રહેવા લો ભાઈ, તમારી જોડે વાત કરી એ લોકો કરશે એમનું કામ, છોડો. તો અતિવૃષ્ટિના કારણે જે આજે તકલીફ આવી છે, આ પાક બી તમારો ક્યાંક ને ક્યાંક નિષ્ફળ થયો છે. પણ હવે જે પાક છે એ પાકમાં તમને સિંચાઈનું જે કામગીરી છે, જે રિપેરિંગની કામગીરી છે એ આ વર્ષની ઠલવાઈને આવતા વર્ષે કઈ રીતે જાય તે માટે ધારાસભ્ય શ્રી મુકેશભાઈ
સાહેબ, જે નેવું દિવસ માટેનું છે તેની જગ્યાએ થોડા ઓછામાં ઓછા દિવસ થાય ને થોડુંક
એના માટે ના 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 એ એ આવતા વર્ષે જાય એ માટે હું મુખ્યમંત્રીશ્રીને અમે લોકો વાત કરીએ છીએ અને કઈ રીતે સહયોગ કરાય એનું પ્લાનિંગ કરીએ છીએ. બરાબર
જાહેરાત જલ્દી કરાવી દેજો એટલે અમે પ્લાનિંગ કરીએ.
તમે પ્લાનિંગ કરવા માંડો, એ કામ કરાવી આપશો, બરાબર છે?
નેક્સ્ટ તમારો સરકાર આપો સાહેબ.
કોઈ ચિંતા આ આ સરકારે તમારા હિતમાં નિર્ણય લેવા વાળી સરકાર છે, બરાબર છે?
ખેડૂત સરકારની અંદર જો તમે અત્યારે આ સરકાર અમારી જો અત્યારે રહ્યો છો સાહેબ, બસ અમને તમારી કામગીરી પર અમને ગર્વ છે.
એટલે આનંદ કરો. આ દુઃખ છે, તકલીફ છે, ભયંકર તકલીફ છે. આપણે તકલીફમાંથી બહાર નીકળશો સાથે મળીને.
ને સાહેબ, ખેડૂતોની સાથે તમે આજે રહ્યા ને એટલે અમારા સેલુટ ગામની અંદર તમે આવ્યા ને એ બદલ ખરેખર તમારો બી ખૂબ ખૂબ આભાર.
આપણે મારી જવાબદારી છે ને, તમારા આશીર્વાદ.
તો હર્ષભાઈ સંઘવીએ કહ્યું કે રાજ્ય સરકાર હંમેશા ખેડૂતોની વહારે રહી છે અને આ વખતે પણ જે આર્થિક નુકસાન ખેડૂતોને થયું છે જલ્દીથી જલ્દી સર્વે કરી અને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવશે તેવું જણાવ્યું. મહત્વનું છે કે ઓલપાડના અસરગ્રસ્ત વિસ્તારોની નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ મુલાકાત લીધી છે, જ્યાં વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ઊભો પાક ધોવાયો છે. કમોસમી માવઠાનો માર સુરતમાં પણ જોવા મળી રહ્યો છે. સુરતના અનેક તાલુકાઓમાં ખેડૂતોનો ઊભો પાક ધોવાયો છે અને આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે ઓલપાડના સેલુટ ગામની મુલાકાતે આજે નાયબ મુખ્યમંત્રી પહોંચ્યા હતા, જ્યાં તેમણે ખુદ ખેતરનું નિરીક્ષણ કર્યું હતું અને કેવી રીતે પાક આખો ધોવાઈ ગયો છે તે બાબતે જાતે જ નિરીક્ષણ કર્યું હતું અને ત્યાર પછી તેમણે ખેડૂતો સાથે પણ સંવાદ કર્યો હતો. ખેડૂતો સાથે પણ એમણે ચર્ચા કરી હતી કે કેવી રીતે આ આર્થિક નુકસાન કેટલા પ્રમાણમાં પહોંચ્યું છે. તેમને હૈયા ધારણા પણ આપવામાં આવી છે, આશ્વાસન આપવામાં આવ્યું છે કે જલ્દીથી જ સર્વે પૂર્ણ કરી દેવામાં આવશે અને ખેડૂતોને વળતર ચૂકવી દેવામાં આવશે. તેમણે સમીક્ષા આજે કરી નિરીક્ષણ કર્યું. ખેતરોમાં હર્ષભાઈ સંઘવી પહોંચ્યા હતા અને જાતે જ જે પાક ધોવાયો હતો તે પણ તેમણે આખું નિરીક્ષણ કર્યું હતું. ખેતરમાં પહોંચ્યા હતા ત્યાર પછી એમણે જણાવ્યું કે જલ્દીથી જ રાજ્ય સરકાર.
હું આજે સુરત પહોંચતાની સાથે જ વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓના ખેડૂતો જોડે મારે મળવાનું થયું છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એમને બી આ બેઠક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લઈને ગુજરાતના તમામ ક્ષેત્રના ખેડૂતોને થયેલી નુકસાનીનો ત્યાગ મેળવ્યો છે. જે દિવસે અડધી રાત્રે આ ભારે વરસાદ ચાલુ થયો વહેલી સવારથી જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા તમામ મંત્રીઓને ફિલ્ડ પર મોકલવામાં આવ્યા. તમામ વિભાગોને એમને ત્યારે જ સૂચના આપી કે વધુમાં વધુ ખેડૂતોની સાથે રહીને કઈ રીતે મદદગાર થઈ શકાય તે દિશામાં કામગીરી ચાલુ કરી લેવી. હજી તો વરસાદ બંધ બી નહીં થયો તે પહેલા આખું તંત્ર, સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઊભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે. મુખ્યમંત્રીશ્રીએ આજે બી તમામ વિભાગને કહ્યું છે કે તમામ લોકોનો સંપર્ક કરીને ઝડપથી તમામ ક્ષેત્રમાં ખેડૂતોને થયેલી નુકસાનીનો આંકડો તૈયાર કરીને આવનારા દિવસોમાં ઝડપથી તેમની સાથે કઈ રીતે સરકાર ઊભી રહી શકે તે દિશામાં રાત દિવસ એક કરીને કામ કરો અને વધુમાં વધુ મદદ પહોંચાડવાની ભાવનાથી મુખ્યમંત્રીશ્રીએ, જો ભૂતકાળનું તમે જોશો તો ગુજરાતમાં જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ બી આફત આવી તો ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા એમના હિતમાં નિર્ણય લેવાયો છે અને આ વખતે બી તેમની સાથે, તેમના સહયોગમાં, તેમના હિતમાં નિર્ણય લેવાશે. આભાર.
તો હર્ષભાઈ સંઘવીએ કહ્યું કે સમગ્ર તંત્ર અત્યારે કામે લાગ્યું છે. કમોસમી વરસાદ આવતા જ સરકાર પણ એક્શનમાં આવી હતી અને જલ્દીથી જલ્દી જ સર્વે કરી દેવામાં આવશે અને ખેડૂતોને જે આર્થિક નુકસાન થયું છે ત્યારે સહાય પૂરી પાડવામાં આવશે. માવઠાના માર વચ્ચે ખેડૂતોની વહારે રાજ્ય સરકાર છે. આજે હર્ષભાઈ સંઘવીએ ઓલપાડના સેલ્યુટ ગામની મુલાકાત લીધી હતી. એમણે કહ્યું કે દક્ષિણ ગુજરાતના અલગ અલગ અસરગ્રસ્ત જિલ્લાના ખેડૂતો સાથે એમણે આજે વાતચીત કરી છે, સંવાદ કર્યો છે અને પરિસ્થિતિ જાણવાની એમને કોશિશ કરી છે, સમીક્ષા કરી છે. જલ્દીથી જ આ મામલે સર્વે કરી દેવામાં આવશે અને વળતર ચૂકવવામાં આવશે એવું પણ તેમણે જણાવ્યું છે. કહ્યું કે હજુ વરસાદ બંધ નથી થયો ત્યાં સમગ્ર તંત્ર પણ કામે લાગી ગયું છે. કમોસમી વરસાદ આવતા જ સરકાર પણ એક્શનમાં આવી છે. મોટું નુકસાન આ વખતે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયું છે, જ્યાં ડાંગર, કપાસ, મગફળી સહિતનો જે મુખ્ય પાક છે જે દક્ષિણ ગુજરાતના ખેડૂતો વાવે છે તેને મોટું નુકસાન આ વખતે થયું છે, જેને લઈને ખેડૂતો દ્વારા પણ અત્યાર સુધી સરકાર પાસે માંગ કરવામાં આવી છે કે જલ્દી સહાય ચૂકવવામાં આવે. આ બધાની વચ્ચે આજે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સુરત પહોંચ્યા હતા. તેમણે ખેડૂતો સાથે પણ ચર્ચા કરી છે. ખુદ તેઓ ખેતરમાં જઈને જાણ્યું હતું, આખો પાક ધોવાઈ ગયો છે અને ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે, તેનું જલ્દીથી જ તેમને વળતર આપવામાં આવશે. સર્વેની કામગીરી પૂર્ણ કરી જલ્દી સહાય આપવામાં આવશે. એમણે કહ્યું કે રાજ્ય સરકાર હંમેશા ખેડૂતોની વાહરે હોય છે. માવઠાનો માર જે સહન કરવો પડ્યો છે ખેડૂતોને, ત્યારે રાજ્ય સરકાર પણ ખેડૂતોની સાથે છે અને જલ્દીથી જ વળતર ચૂકવવામાં આવશે. આર્થિક નુકસાન સંદર્ભે એમણે આજે સમીક્ષા કરી. તો એમણે કહ્યું કે હજુ વરસાદ બંધ નથી થયો ત્યાં તંત્ર કામે લાગી ગયું છે. કમોસમી વરસાદ આવતા જ સરકાર પણ એક્શનમાં આવી છે.